તારીખ 07/08/2025ના રોજ શ્રી સરખેજ કેળવણી મંડળ સંચાલિત સાર્વજનિક પ્રાથમિક શાળાના ધોરણ 8ના એસપીસી કેડેટ્સના વિદ્યાર્થીઓ તથા વિદ્યાર્થિનીઓએ તેમના આચાર્ય શ્રી વેદાંગકુમાર રાજ્યગુરુ અને શિક્ષિકા ભાવનાબેન મકવાણા અને એસપીસી ડ્રીલ ઇન્સ્ટ્રક્ટર સોનુબેન ચૌહાણ તથા તેમની ટીમના સભ્યોની સાથે સરખેજ પોલીસ સ્ટેશનની શૈક્ષણિક મુલાકાત લીધી. મુલાકાત દરમિયાન કેડેટ્સને પોલીસ સ્ટેશનના વિવિધ વિભાગો વિશે વિસ્તૃત જાણકારી આપવામાં આવી, જેમાં પીએસઓ અને ફરિયાદ રૂમ, ક્રાઇમ રેકોર્ડ વિભાગ, MOB record, surveillance squad, account વિભાગ, હથિયારોને વિશેષ પ્રદર્શન અને માહિતી, સાયબર ક્રાઇમને લગતી માહિતી. પ્રત્યેક વિભાગના જવાબદાર અધિકારીઓ તથા કર્મચારીઓ દ્વારા વિદ્યાર્થીઓને વિભાગોની કામગીરી અંગે સરળ અને સમજણભર્યું માર્ગદર્શન આપવામાં આવ્યું. વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક દરેક માહિતી સાંભળી અને પ્રશ્નોત્તરી પણ કરી. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આર.કે. ધુડિયા સરે કેડેટ્સને પોલીસ પ્રજાનો મિત્ર છે તે બાબતે સમજાવ્યું, તેમજ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી વી.એચ. શર્મા સરે બાળકોને મોબાઈલના ઉપયોગથી થતા નુકસાનો વિશે, સાયબર ક્રાઇમથી બચવાના ઉપાય વિશે તથા કરિયર અને સકારાત્મક જીવન અંગે માર્ગદર્શન આપ્યું. સાર્વજનિક પ્રાથમિક શાળાની એપીસીની વિદ્યાર્થીઓએ પીઆઈ સર તેમજ પોલીસના દરેક કર્મચારીને રાખડી બાંધીને દેશની રક્ષા માટે આશીર્વાદ આપ્યા અને રક્ષાબંધનના તહેવારની ઉજવણી કરી. અંતે સરખેજ પોલીસ સ્ટેશન દ્વારા સ્ટુડન્ટ પોલીસ કેડેટના વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીઓને ગરમ ગરમ નાસ્તો કરાવીને વિદ્યાર્થીઓનો સત્કાર કર્યો હતો. બાળકોના પ્રતિસાદ ખૂબ જ સકારાત્મક રહ્યા. બાળકોએ ખૂબ જ આનંદ અનુભવ્યો અને આવા શૈક્ષણિક કાર્યક્રમો વધુ વખત યોજવા માટે ઈચ્છા દર્શાવી.